પાટણ જિલ્લાના નાગરિકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની શરૂઆત કરી પાટણની શાન એવી રાણકી વાવ ખાતે શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં પાંચસો થી વધુ લોકોએ એક સાથે સૂર્ય નમસ્કાર કર્યા હતા આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી હતી જે અંતર્ગત સૌપ્રથમ રાજ્યમાં ગ્રામ્ય શાળા વોર્ડ કક્ષાએથી લઈને જિલ્લા મહાનગરપાલિકા

બે હજાર ચોવીસ ની શરૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા જ અહીં આગળ મોઢેરા

અહીં આગળ આપણે એક ઐતિહાસિક ધરોહર છે એ ધરોહરની અંદર પણ સરકાર સરકારશ્રીનો પ્રોગ્રામ હતો અહીં આગળ ઉત્સાહિત અમારા સૂર્ય નમસ્કારના જે લોકોએ આમાં ભાગ લીધો બધા જોડાયા અને આજના જે ઐતિહાસિક જે ગણાય વર્લ્ડ રેકોર્ડમાં એમાં પણ પાટણનો પણ એક સહભાગી રહે છે આ બધા જેને જોડાયા છે એમને હું શુભકામનાઓ આપું છું અને આપણી શરૂઆત જ્યારે વર્લ્ડ રેકોર્ડથી થતી હોય ત્યારે ગુજરાત ચોક્કસ વિકાસ મોડલ તરીકે સમગ્ર ભારતની અંદર દુનિયામાં પ્રસિદ્ધ છે એમ અનેક ક્ષેત્રે ગુજરાત આ જ રીતે આગળ વધવાનું છે અમારા આદરણીય શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લીડરશિપમાં આજે ગુજરાત આગળ જઈ રહ્યું છે